હવે ભઈલા, આંદોલન પૈતું એને આજ 10 વર્ષ થઈ ગયા, એટલે હવે કોઈ એની ટિપ્પણી કરવી એ મારી દ્રષ્ટિએ કોઈ વ્યાજબી નથી. આંદોલન થયું, પાટીદાર સમાજના 14 દીકરા શહીદ થઈ ગયા, પાટીદાર સમાજની દીકરી હતી મુખ્યમંત્રી તરીકે ઉતરી ગઈ. જે કાંઈ પાટીદાર સમાજને બિન અનામત નિયમ નિગમ અને આયોગ મળ્યું એ બધું પતી ગયું અને 10 વર્ષ થઈ ગયા. હવે એની કોઈ ટિપ્પણી કરવી ને એને એવો ચર્ચાનો વિષય કરવો એ મારી દ્રષ્ટિએ કાંઈ મને યોગ્ય લાગતું નથી.
ખાસ કરીને આનંદીબેન પટેલનો એવો ઉલ્લેખ જ્ઞાતિવાઇઝ કરવામાં આવ્યો કે લેવા પટેલની દીકરી હતી, એને આંદોલનને કારણે તેને પદ ગુમાવવું પડ્યું. આ લેવા અને કડવાનો હજુ પણ કઈ ભેદ થતો નથી.
ના ના, એ તો હવે એને બોલી ગયા હોય, લેવા કડવા જેવો કોઈ ભેદ છે નહીં. પાટીદાર સમાજની અમારી મોટી 6 સંસ્થાઓ છે. સૌરાષ્ટ્રમાં ખોડલધામ, સિદ્ધસર ઉમિયાધામ, સમસ્ત પાટીદાર સુરત, સરદારધામ અમદાવાદ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદ ને ઉમિયા માતા સંસ્થાન ઊંઝા. આ 6 સંસ્થાનો 4-4 સભ્યની એક કમિટી બનેલી છે. આ કમિટી વ્યવસ્થિત કામ કરે છે, કોઈ એમાં ભેદભાવ છે નહીં. એટલે ભેદભાવ જેવી કોઈ અને ભેદભાવ જેવું કશું એ બોલ્યા પણ નથી.
ખાસ રાજકીય રોટલા શેકવાની વાત કરી કે આંદોલનથી રાજકીય રોટલા કેટલા શેકાયા?
એ એને એવું લાગ્યું હશે ને એને કીધું હશે, એ કરશનભાઈને વિચારો છે.
પણ આંદોલનથી શું મળ્યું તમારી દ્રષ્ટિએ?
આંદોલનથી મળ્યું અને ગુમાવ્યું બે છે, એટલે હવે એના 10 વર્ષ પછી એના વિશ્લેષણમાં જવું એ કાંઈ બરાબર નથી લાગતું.
સમાજને આનાથી ફાયદો થયો તમારી દ્રષ્ટિએ શું?
સમાજને ફાયદો નુકસાન બે થયું, એટલે હવે એને બહુ ચર્ચામાં જવાથી કોઈ ફાયદો નથી.
કઈ રીતનો ફાયદો થયો?
નિગમ અને આયોગ મળ્યું એ ફાયદો થયો. 14 અમે ગુમાવ્યા છે સ્વજનો અને મુખ્યમંત્રી ગુમાવ્યા, એ નુકસાન થયું.
પાટીદાર મુખ્યમંત્રી તો અત્યારે પણ
રાજકારણમાં તો આવું ચાલ્યા જ રાખવાનું છે. ગમે તે કઈ પાટીદાર મુખ્યમંત્રી આવે, કઈ બીજા આવે, કઈ ત્રીજા આવે, એ રાજકારણમાં આવું ચાલ્યા જ રાખવાનું.
બાપા, આ 14 જેટલા યુવાનો શહીદ થયા એને લગભગ કોઈ યાદ અત્યાર સુધી યાદ નથી કર્યું. આ ભાઈને અચાનક જ યાદ આવી ગયા, અનામત આંદોલન યાદ આવી ગયું. 10 વર્ષ પછી આવ્યું એટલા માટે આની ચર્ચાઓ થાય.
એ એવું નથી. આજે 14 શહીદ થયા ને એને મેં કીધું ને આ સંસ્થાઓ, આ તમામ બધી સંસ્થાઓએ થઈ અને બધા જ આવા પરિવારોને અમે 14 14 પરિવારને 20 લાખ 20-20 લાખ રૂપિયા તેથી આ સંસ્થાએ સહાય કરી.